અંકલેશ્વરની રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે વડીલો માટે ખાસ વડીલ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અંકલેશ્વર હાસોટ રોડ ઉપર આવેલ રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓમાં વડીલો પ્રત્યે માન સન્માન જળવાય તથા આપણી સંસ્કૃતિ અંગે વધુ માહિતગાર થાય તે હેતુથી વડીલ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક કુટુંબના વટવૃક્ષ સમાન આપણા જીવનમાં અમૂલ્ય રત્નો એવા આપણા વડીલ, દાદા દાદી, નાના નાની વગર આપણું જીવન લગભગ અશક્ય થઈ જતું હોય છે. આજે ચાલતા ન્યુક્લિયર ફેમિલી કન્સેપ્ટના લીધે ઘણા ખરા બાળકો દાદા દાદી, નાના નાનીના વહાલ પ્રેમ માર્ગદર્શનથી વંચિત રહી જતા હોય છે. વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નો જેવા કે ડિપ્રેશન, હતાશા, મનની વધુ પડતી ચંચળતા, વ્યસન, ફેશન અને કુટેવો જેવી તમામ સમસ્યાઓનું સચોટ માર્ગદર્શન આપણા વડીલો પાસે સરળતાથી મળી જતું હોય છે. તો પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ અને સ્કૂલના એમડી અનલસિંહ ઠાકોરના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને સ્કૂલના શિક્ષકો તેમજ આચાર્ય દ્વારા બાળકોને જીવન દરમિયાન મૂંઝવતા પ્રશ્નોનું સમાધાન માટે આપણા વડીલો, માતા પિતા, દાદા દાદી, નાના નાની સાથે વાત કરવા માત્રથી જ મળી રહે છે તેમ જણાવ્યું હતું. તો બાળકોમાં નિષ્ઠા, સમર્પણ, સદાચાર, સદભાવના, વડીલો અને ગુરુજનો પ્રત્યે અપાર સ્નેહ જેવા સદગુણો જાગૃત થાય તે હેતુથી શાળામાં દરરોજ એક શ્રી ગીતાજીના શ્લોકનું વિસ્તારથી અર્થ સાથે શિક્ષકો અને આચાર્ય દ્વારા સમજાવવામાં આવે છે. તો કાર્યક્રમમાં વડીલો તથા વિદ્યાર્થીઓ સાથે રમત રમાડવામાં આવી. પ્રશંસનીય બાબત એ છે કે તમામ દાદા દાદી, નાના નાનીએ શાળાની પ્રણાલી તથા સંસ્કૃતિની જાળવણી બદલ આભાર વ્યક્ત કર્યો હતો.